જૂનાગઢના ભેસાણના ઉબેણીયા મહાદેવ મંદિરે નાગપંચમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જૂનાગઢ જિલ્લામાં ભક્તો દ્વારા ઠેર ઠેર નાગપંચમીની ઉજવણી કરવામાં આવી હતી. ભેસાણના તડકા પીપળિયા વિસ્તારમાં ઐતિહાસિક સતી અનસુઈયા તરીકે ઓળખાતું ઉબેણીયા મહાદેવ મંદિર આવેલું છે. એવું માનવામાં આવે છે કે વર્ષો પહેલા અહીંયા શ્રી રામચંદ્ર પ્રભુ પધાર્યા હતા અને શ્રી કૃષ્ણ સાથે અનસુઈયા આશ્રમનો સીધો સંબંધ છે. ઉપરાંત મહત્વની ગણાતી ઉબેણ નદીનું ઉગમ સ્થાન છે, જેમાં પૌરાણિક ઉબેણિયા દાદા બિરાજમાન છે અને અને આજે નાગપંચમી હોવાથી હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. નાગપંચમીના દિવસે હીરાહરાનંદ ગિરી બાપુ તેમજ મંદિરના મહંત કાર્તિક ગિરી બાપુ, સાધુ સંતો, હજારોની સંખ્યામાં ભક્તો દ્વારા દાદાને આરતી, પ્રસાદ અને ભજન દ્વારા નાગપાંચમની ઉજવણી કરીને પુણ્યનું ભાતું બાંધ્યું હતું.
જૂનાગઢ જિલ્લો, ભેસાણ તાલુકો, ઉબેણીયા મહાદેવ અને નાગપાંચમ, એટલે આજે ઉજવણી કરવાની છે. આ દેશભરમાં નાગપાંચમની ઉજવણી થશે અને સાધુ સંતો બધા જ આજે પધારેલા છે, ભક્તો પણ પધારેલા છે. આપણે પૂછીશું, એટલે મહંત છે કાર્તિકગીરી બાપુ, આપણે ખાસ પૂછીશું. બાપુ, આજે નાગપાંચમ હે, કેસે કેસે ઉજવણી કી હુઈ હે?
हेलो, नाग पंचमी है, उमड़िया महादेव और इधर झम्माबाड़ी होता है और हमारे भगत जगत और जूनागढ़ जिला तालुका भैंसान में उनके शब्द तक बोलने के लिए मैं तैयार हूँ। जो हमारे सेवक हैं उनको मैं पाँच सौ हज़ार जितने सेवक हैं हमारे उनके प्रसादी वितरण कर रहा हूँ। और हमारे एरिया के भक्त लोग सेवा करने के बाद हमारे मंदिर के लाभ ले रहे हैं। और नाग दादा हमारे नाग पंचमी को अवश्य दर्शन, जिसके भाग किस्मत होते हैं तो उनको दर्शन अवश्य मिलते हैं।
તમે જોઈ શકો છો કે આજે જે ભાગ્યશાળી હોય એને નાગદાદા સાક્ષાત અહીંયા દર્શન આપે છે, બાપુએ જણાવ્યું. એટલે સાક્ષાત અન્ય ભક્તો પણ બધા જ છે, આપણે પૂછીશું આ શું શું ઇતિહાસ શું છે નાગદાદાનો?
આ માતા અનસૂયા આશ્રમ છે અને અહીં ઉગ્રાસન નામનો રાક્ષસ રહેતો હતો, એનો વધ કરી અને એને નાગ દેવતા તરીકે અહીં પૂજાય છે. ઉબેણીયાનો ઇતિહાસ.
તમે જોઈ શકો છો કે સતી અનસુયા નામથી આજે આશ્રમ જે ઓળખાય છે, એટલે શ્રી રામચંદ્ર પ્રભુ પણ અહીંયા આવી ગયેલા છે અને કૃષ્ણ સાથે સીધું પણ જે આ જગ્યા જોડાયેલી હોય. એટલે જુનાગઢ જિલ્લો આખે આખો તમે જોઈ શકો છો કે આ ઉબેણીયા નાગદાદા, તો ભક્તો ભાવપૂર્વક ભાવ ભક્તિથી આજે ઉજવણી કરશે. બાપુએ જણાવ્યું કે પ્રસાદ, ભોજન, કીર્તન આ બધું જ ઉબેણીયા મહાદેવમાં થશે અને ભાવભક્તિપૂર્વક ખાસ આ ઉજવણી કરવામાં આવશે. Mahesh Kathiriya, GTV news, Bhesan.